મંગળવારે ચૂંટણી પંચે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની જાહેરાત કરી છે. મહીસાગર જિલ્લાની ત્રણ નગરપાલિકા લુણાવાડા, સંતરામપુર અને બાલાસિનોરની ચૂંટણી યોજાશે. ચૂંટણીની જાહેરાત થતાં જ ત્રણેય વિસ્તારોમાં આદર્શ આચાર સંહિતા અમલી બની છે, જેના ભાગરૂપે સરકારી જાહેરાતોના સાઈન બોર્ડ અને વિવિધ પાર્ટીના બેનરો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. 16 ફેબ્રુઆરીએ મતદાન અને 18 ફેબ્રુઆરીએ મતગણતરી યોજાશે, જે અંગે ચૂંટણી પંચે તૈયારીઓ શરૂ કરી છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે અને ગુજરાતની 66 નગરપાલિકામાં ચૂંટણી યોજાવાની છે, જેના ભાગરૂપે મહીસાગર જિલ્લાની ત્રણ નગરપાલિકા લુણાવાડા, સંતરામપુર અને બાલાસિનોર નગરપાલિકામાં પણ ચૂંટણી યોજાવાની છે, જેને લઈને વહીવટીતંત્ર સતર્ક બન્યું છે અને આચારસંહિતાના ભાગરૂપે સમગ્ર મહીસાગર જિલ્લામાં વિવિધ પાર્ટીઓ દ્વારા લગાવવામાં આવેલા જાહેરાતના બોર્ડ તેમજ સરકારની યોજનાઓના બોર્ડ ઉતારવાની પ્રક્રિયાએ વહીવટીતંત્રે શરૂ કરી અને આદર્શ આચારસંહિતાનું પાલન ચુસ્તપણે કરવાનું શરૂ કરી દીધું છે. વિરેન જોશી, દૂરદર્શન સમાચાર, મહીસાગર.